સમસ્ત બ્રહ્મશક્તિ સોશિયલ ગ્રુપના ઉપક્રમે ડેન્ટલ કેમ્પનું આયોજન જ્ઞાતિની વાડી ખાતે કરવામાં આવ્યું હતું. કેમ્પમાં 100 જેટલા ભાઈઓ બહેનોએ ભાગ લીધો હતો. ડેન્ટલ કેમ્પમાં ઇમ્પેક્ટ ડેન્ટલ કેરના ડૉક્ટર અર્પિત ઓઝા, ડૉક્ટર હેતવીબેન તન્ના અને ડૉક્ટર મિત્તલ રાઠોડે સેવા આપી હતી. કેમ્પનો હેતુ દાંતની બાબતમાં લોકોમાં જાગૃતિ આવે અને સમયસર સારવાર લે એ સંદર્ભે જાગૃત કરવાનો હતો. કેમ્પ વિશેની જાણકારી બ્રહ્મશક્તિ સોશિયલ ગ્રુપના પ્રમુખ શ્રી સુરેશભાઈ દવેએ આપી હતી. ડેન્ટલ કેમ્પમાં ધારાસભ્ય શ્રીમતી સેજલબેન પંડ્યા તથા રાજીવભાઈ પંડ્યાએ હાજરી આપી શુભેચ્છા પાઠવી હતી.
સમસ્ત બ્રહ્મશક્તિ સોશિયલ ગ્રુપ દ્વારા દરેક જ્ઞાતિ માટેનું આયોજન કરેલું. ડૉક્ટર અર્પિત ઓઝા સર, મિત્તલ રાઠોડ અને હેતવીબેને આમાં સેવા આપેલ અને દાંત વિશે જાગૃતિ કેળવવા માટે શું શું કરવાની જરૂર છે એની પર અંદાજે 80-90 પેશન્ટો આવેલા અને તેનું નિદાન કરાવેલ.
મોંમાંથી વાસ આવવા માટે ઘણા કારણો જવાબદાર હોય છે. તો મોંમાં વાસ આવવાનું મુખ્યત્વે કારણ આપણે જાણવું જરૂરી છે. જેમ કે એમાંનું એક કારણ છે દાંતની વચ્ચે જે જગ્યા થઈ હોય, કોઈ બી પદાર્થ જે ખોરાક છે એમાં તીક્ષ્ણ વસ્તુવાળો જે કઠણ ખોરાક હોય તેને લીધે થોડો દાંતની વચ્ચે ટ્રોમા પેઢામાં તથા દાંતમાં સમયાંતરે થતો હોય છે, જેને લીધે ત્યાં ખોરાક ફસાવાની અને એને લીધે સડા થવાની પણ સમસ્યા રહેલી છે. તો એ ખોરાક એ જ જગ્યાએ રહે અને પછી ત્યાંથી એનું પ્રોપર એનું હાઇજીન જળવાય નહીં તો એ સમયાંતરે એક પાયોરિયા જેવી સમસ્યા ઊભી કરે છે અને એ એક મોંમાંના દુર્ગંધનું એક કારણ પણ છે. સુરેશભાઈ દવે દ્વારા થયેલ છે અને એનો હેતુ અવેરનેસ છે. દંત ચિકિત્સા એક ધોરણે આગળ જોઈ શકાય એ માટેની એક આગળની પહેલ છે.
ટેવો હોય છે મોઢામાં હાથ નાખવાની, અંગૂઠો નાખવાની કે આપણે પેન્સિલ ચાવવાની કે નખથી જે દાંતના પેઢા છે એ ખોતરવાની, એ બધી વસ્તુઓથી બચ્ચાઓમાં બહુ તકલીફ થતી હોય છે કે એના ભણવામાં અસર પડે છે, એના સોશિયલી બધા એક્સેપ્ટન્સમાં અસર પડે છે. એના દોસ્ત લોકો ઘણીવાર કહેતા હોય કે આવું બધું શું કામ છે, તો એના કોન્ફિડન્સ બિલ્ડઅપમાં અસર પડતી હોય છે. એના માટે એક આ સ્પેશિયલાઇઝેશન સ્પેસિફિકલી પીડો માટે છે, જેમાં આપણે બધું કાઉન્સેલિંગ કરીએ, સાયકોલોજીકલ કાઉન્સેલિંગ.